કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહના વરદ હસ્તે બનાસકાંઠા જિલ્લામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન યોજનાનો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય સિલ્ક બોર્ડ દ્વારા Gujarat ના ચાર જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન માટે પ્રાયોગિક ધોરણે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ સમારોહ સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે યોજાયો હતો, જેમાં કેન્દ્રીય સિલ્ક બોર્ડ, કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા અને કલ્યાણ ફાઉન્ડેશન પાલનપુર દ્વારા એમઓયુ કરવામાં આવ્યા હતા. મંત્રી ગિરિરાજસિંહના હસ્તે પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે દેશના વૈજ્ઞાનિકો અને ખેડૂતોને નમન કરતા આ બંનેને દેશની પ્રગતિશીલતાના આધારસ્તંભ ગણાવ્યા હતા. Gujarat ના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિવસ રાત મહેનત કરે છે. દેશનું કૃષિ બજેટ જે 21,000 કરોડ હતું તે વધીને 1.50 કરોડ થયું છે. દેશની નિકાસ ઉત્પાદકતા 19 લાખ કરોડથી વધીને 76 લાખ કરોડ થઈ છે. દેશમાં કિસાનોના ખાતામાં દર વર્ષે 6,000 સહાય મળે છે. સ્વામી વિવેકાનંદ બાદ સમગ્ર દેશમાં નરેન્દ્ર મોદીએ ભારતનો ડંકો વગાડ્યો છે. તેમનું સ્વપ્ન છે કે દેશના ખેડૂતની આવક પણ બમણી થાય, જેના માટે તેઓ સતત પ્રયત્નશીલ રહે છે. વધુમાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે જણાવ્યું હતું કે Gujarat માં અને ખાસ કરીને બનાસકાંઠામાં એરંડાની ખેતી વ્યાપક પ્રમાણમાં થાય છે. એરંડાની ખેતી કરતો ખેડૂત એરી રેશમની ખેતી અપનાવશે તો હેક્ટર દીઠ 1થી 1.5 લાખની વધારાની આવક પ્રાપ્ત કરી શકશે. કલ્યાણ ફાઉન્ડેશન અને કૃષિ યુનિવર્સિટીના સહયોગથી આવનારા સમયમાં પાલનપુર શહેર રેશમની નગરી તરીકે ઓળખાશે. દેશના પૂર્વોત્તર પટ્ટાથી પશ્ચિમ અને ઉત્તર ભારત સુધી રેશમની ઉત્પાદકતા વધતા રેશમમય ભારતનું નિર્માણ થશે. આમ કે આમ ગુટલી કે દામ કહેવત દ્વારા મંત્રીએ એરંડાની ખેતી કરતા ખેડૂતોને એરી રેશમ ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો.
आज Gujarat में સિલ્ક બોર્ડ और कल्याण फाउंडेशन और વાઇસ ચાન્સલર यूनिवर्सिटी के तीनों मिलकर के एक प्रोजेक्ट पर पहले इन्होंने पैदा किया। यहाँ का कुकुन the best cocoon आया है। अब लगता है कि आने वाले दिन में हम अभी दुनिया के दूसरे नंबर पर रेशम में हैं, आने वाले दिन में दुनिया का एक नंबर बनेंगे और Gujarat रेशम की नगरी पालमपुर बनेगी।